સુરતની કિમ નદી લોકો માટે આફતરૂપ બની છે. કિમ નદીના પાણી ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસ્યા. ભારે વરસાદથી કિમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ઓલપાડના મૂળદ ગામનું સ્મશાન પાણીમાં ગરકાવ. સ્મશાનમાં કિમ નદીના પાણી ફરી વળ્યા. સ્મશાનમાં આવેલા મહાદેવના મંદિરમાં પણ પાણી ફરી વળ્યા. સ્મશાનમાં પાણી ફરી વળતા અંતિમ સંસ્કાર માટે પણ હાલાકી પડી.
કીમ નદી ફરી એક વખત લોકો માટે આફતરૂપ સાબિત થઈ છે. જે પ્રમાણે ઉપરવાસ તેમજ Surat જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, તેને કારણે કીમ નદી ગાંડીતુર બની છે અને કીમ નદીના પાણી ગામડાઓ સહિત જે સ્મશાન છે તેમાં ઘૂસી ગયા છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. ઓલપાડના મૂળદ ગામે આવેલું આ સ્મશાન છે. મુક્તિધામ સ્મશાન ખાતે જે કીમ નદીના પાણી છે તે ફરી વળ્યા છે. સ્મશાનની ચારે બાજુ કીમ નદીના પાણી ફરી વળ્યા છે. 5 ફૂટથી પણ વધુ જે પાણી છે તે સ્મશાનમાં ફરી વળતા હાલાકીનો સામનો લોકોએ કરવાનો વારો આવ્યો છે. મંદિર છે તે પણ ડૂબી ગયું છે. ખાસ કરીને જે અગ્નિ સંસ્કાર માટે લાકડાનો અહીં ઉપયોગ કરવામાં આવે છે, લાકડા પણ જે પાણી છે તેમાં ગરકાવ થઈ ગયા છે. સાથે જ જે નનામી છે, દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ, નનામી પણ પાણીમાં ડૂબી ગઈ છે. મહત્વની વાત એ છે કે કીમ ગામ સહિત આજુબાજુના ગામો આવેલા છે, એ ગામના લોકો માટે આ જે સ્મશાન ભૂમિ છે અગ્નિ સંસ્કાર કરવા માટે આવતા હોય છે, પરંતુ જે પ્રમાણે Surat જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને કારણે કીમ નદી ગાંડીતુર બની છે. કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, તેને કારણે ગામડાઓ બાદ હવે જે આ સ્મશાનો છે તેમાં પણ જે કીમ નદીના પાણી છે તે ફરી વળ્યા છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. જે સ્મશાન છે, સ્મશાનના દ્રશ્યો છે. સ્મશાનની અંદર ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ ગયા છે. ત્યારે સ્મશાનમાં પાણી ફરી વળતા અહીં જે અગ્નિ સંસ્કાર કરવા માટે આવતા લોકો છે તેના માટે હાલાકી જે છે તે સામનો કરવાનો વારો આવ્યો છે. જોકે હાલ વરસાદે વિરામ લીધો છે. કીમ નદીના જે જળ સ્તર છે તેમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ જે પ્રમાણે જે સ્મશાન ગૃહ છે, સ્મશાન ગૃહમાં જે પાણી ભરાઈ જતા લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Uday Jadav, Gujarat first, Surat.